દાહોદ જિલ્લા ગરબાડાના ભીલવામાં એક જ રાતમાં પાંચ ઘરોમાં તસ્કરોએ હાથફેરો કર્યો. એક બે નહીં, એક જ ફળિયાના પાંચ મકાનોને તસ્કરોએ નિશાના પર લીધો. હાલ ગરબાડા પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદ લઈને આ તસ્કરોને શોધી કાઢવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ભીલવા ગામે હોળી ફળિયું અને હોળી ફળિયામાં પાંચ ઘરોમાં તસ્કરોએ ચોરી કરી સામાન વેરવિખેર કર્યો છે. ઘરના સામાન સહિત ઘરની તિજોરી તોડી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. કેટલાક મકાનોમાં ઘરની પાછળ બાકોરું પાડી તસ્કરો મકાનમાં પ્રવેશ્યા હતા અને ક્યાંક બારીની ગ્રીલ તોડી તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે.
ઘરમાંથી સોનાની ચમકી, પંદર હજાર રૂપિયા, તોડા.
બીજું શું શું લઈ ગયા?
બીજું બધું કંઈ નથી લઈ ગયા. બીજું ગાભા બધા ખોલીને વહી ગયા.